અશોકભાઈને ટ્રેક્ટર અને ટ્રેલર વેચવાના છે. મેસી ટ્રેક્ટર અને ટ્રેલર બંને તમને મળી જશે. તમારે અલગ અલગ લેવા હોય તો પણ મળી જશે. ખાલી ટ્રેક્ટર અથવા ખાલી ટ્રેલર અલગ અલગ પણ મળશે અને બંને વસ્તુ એકી સાથે પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી વિડીયોની અંદર આપી દઈશ. ઓનર છે અશોકભાઈ. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મેસી ટ્રેક્ટર અને ટ્રેલર વેચવાના છે અશોકભાઈને. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મેસી ફર્ગુસન 245. ક્લિયર કટ તમે ટ્રેક્ટર જોઈ શકો છો. 1996ના મોડેલનું ટ્રેક્ટર. ટ્રેક્ટરનું એન્જિન સારા કન્ડિશનમાં છે અત્યારે. Complete self start tractor, gear hydraulic પણ કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટર ચેક કરીને લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા. કોઈ પણ વસ્તુ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર ઓછા છે, તમે જોઈ શકો છો, મીડિયમ ટાયર છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે અને સાથે ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. શ્રી કૃષ્ણા ટ્રેલર છે. તળિયું ચોખ્ખું, સાઈડું પતરા સારા, સડો જોવા નહીં મળે. સારા કલરમાં ટ્રેલર, હેવી ટ્રેલર છે. રૂબરૂ તમે ચેક કરીને ટ્રેલર પણ લઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું, હેવી ટ્રેલર છે. હવે તમારે બંને એકી સાથે લેવાના હોય તો 2,60,000માં તમને મળી જશે અને અલગ અલગ કોઈ વસ્તુ લેવી હોય તો પણ મળી જશે. ખોટા ફોન કરવા નહીં. જો કોઈ પણ વસ્તુ લેવાની ઈચ્છા હોય તો જ અશોકસિંહનો કોન્ટેક કરવાનો. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર અને જામ જોધપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલર લેવા ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. અશોકભાઈ નામ 99781 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.